ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવતા પહેલાં આપણે ઘરેલું અને વિદેશી કપાસ, રૂની ગાંસડી, કપાસિયા ખોળના વાયદા બજારમાં કેવી હલચલ ચાલી રહી છે તેની માહિતી સૌપ્રથમ મેળવી લઈએ. ખેડૂત મિત્રો, બધા જ વાયદાનો સમય પાંચ વાગ્યાની આસપાસનો છે. આજે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ છે. ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો જીરો પોઈન્ટ એકસઠના ઘટાડા સાથે એક્યાસી પોઈન્ટ બ્યાસીની આસપાસ ચાલી રહ્યો છે. એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર ચોવીસનો વાયદો તેરસો રૂપિયા જેટલો વધીને સત્તાવન હજારની આસપાસ ચાલી રહ્યો છે. જુલાઈ બે હજાર ચોવીસનો એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો વાયદો બસો રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવન હજાર આઠસો એંશીની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો છ પોઈન્ટ પચાસ જેટલો ઘટીને પંદરસો આઠ પોઈન્ટ પચાસની આસપાસ બંધ થયેલો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન બે હજાર ચોવીસનો વાયદો ચોવીસ રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો પંચાવનની આસપાસ બંધ થયેલો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ પંદરસો દસ, બાબરા ચૌદસો છ્યાસી, બોટાદ પંદરસો ત્રીસ, જેતપુર ચૌદસો એકાણું, જામજોધપુર પંદરસો છ, જામનગર ચૌદસો પિચોતેર, અમરેલી ચૌદસો નવ્વાણું, સાવરકુંડલા ચૌદસો પંચ્યાસી, વાંકાનેર ચૌદસો પાસઠ, મોરબી ચૌદસો ઇઠ્ઠોતેર, જસદણ ચૌદસો પિચોતેર, હળવદ ચૌદસો ચોસઠ, કાલાવડ ચૌદસો ચાલીસ, ધ્રોલ ચૌદસો પચાસ, ધારી ચૌદસો છવ્વીસ, ખાંભા ચૌદસો ને એકાવન. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો, ચૌદસો પચાસ, ચૌદસો એંસી, પંદરસો, અતિ સારો કપાસ હોય તો પંદરસો પાંત્રીસ સુધી ગામડે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને કોમેન્ટ દ્વારા મળી રહી છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.